નમસ્કાર. આજે તિલકવાડા તાલુકાની અંદર એમબી વિદ્યાલય સ્કૂલના અંદર રમતગમતનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો પ્રોત્સાહિત છોકરાઓને આજે રમતગમતનો પ્રોગ્રામ રમાડી રહ્યા છે અને છોકરાઓ સ્કૂલમાં ખૂબ આગળ વધે અને એમને શુભ ઇનામ વિતરણ થાય છે અને ખૂબ સારી રીતના એમનો પ્રોગ્રામ પતે એવું હું ધન્યવાદ માનું છું.
આપણું નામ?
મનોજ તડવી.
નમસ્કાર. શ્રી એમબી વિદ્યાલય ખાતે વાર્ષિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિદ્યાર્થીઓએ ગ્રામ્ય કક્ષાએ ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એમાં સ્પર્ધા છે, દોડ સ્પર્ધા છે, ઊંધી રેસ છે, માટલી સ્પર્ધા છે અને કલેક્શન સ્પર્ધા છે અને સુંદર રીતે બાળકોએ ભાગ લીધો છે.
આપણું નામ?
મારું નામ તડવી શીતલબેન છે.
ખેલ માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આપણે ખેલથી બૌદ્ધિક અને શારીરિક વિકાસ તો થાય જ છે, સાથે સાથે સામાજિક અને દેશભક્તિની ભાવના બી જાગૃત થાય છે. ત્યાં સ્વસ્થ શરીરમાં સ્વસ્થ માનસિકતાનો વિકાસ પણ થાય છે. Thank you.
આપણું નામ?
મોચી માહી.
નમસ્કાર, મારું નામ મલેક માહીન છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શ્રી એમબી વિદ્યાલયમાં સ્પોર્ટ્સ ડે તરીકે રાખવામાં આવે છે. તેમાં ધોરણ નર્સરીથી ધોરણ 8ના વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતમાં ભાગ લીધો છે. તે બાળકોને ખૂબ જ પ્રોત્સાહન કરવાનું છે. નમસ્કાર, ધન્યવાદ.
આપણું નામ?
મારું નામ મલેક માહીન છે.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.